Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારતના ઘણા રાજ્યો હીટવેવમાં સપડાયા છે. તાપમાનના વધારાને કારણે માત્ર તમારી ત્વચા કે શરીર જ નહીં, પરંતુ તમારી આંખો પર પણ ખરાબ અસર થઈ રહી છે. આંખો આપણા શરીરનો અનમોલ હિસ્સો છે. શરીરના આ કિંમતી અંગનો આપણે સૌથી વધુ ઉપયોગ કરીએ છીએ, પરંતુ તેની કાળજી વિશે અજાણ છીએ. અમે મોબાઈલ અને ટીવી સ્ક્રીન સાથે કલાકો વિતાવીએ છીએ, જેની સીધી અસર આપણી આંખો પર પડે છે. જો કે હવે હીટવેવ આંખના સ્વાસ્થ્ય માટે પણ ગંભીર સમસ્યા બની ગઈ છે. ડૉક્ટર દીપાંશુ બાસુ ચૌધરીના જણાવ્યા અનુસાર, હીટવેવને કારણે ગરમ હવા તમારી ખુલ્લી આંખો પર પડે છે. બને તેટલું ઘરની અંદર રહેવાની કોશિશ કરો. જ્યારે તાપમાન ટોચ પર હોય તો બહાર જવાનું ટાળો. તમારી આંખો સહિત તમારા આખા શરીરને સારી રીતે હાઇડ્રેટ રાખવા માટે પુષ્કળ પાણી પીવો. તમારી આંખોના સ્વાસ્થ્ય અને તેના ફંક્શન માટે યોગ્ય હાઇડ્રેશનનું મહત્વનું છે. અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચવા માટે આ કામ કરો. જ્યારે બહાર જવું જરૂરી હોય તો જ હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચવા માટે અલ્ટ્રાવાયોલેટ પ્રોટેક્શનવાળા સનગ્લાસ પહેરો અને આનાથી ફોટોકેટાલિસ્ટ અને તડકાથી આંખના રોગોના રોકવામાં મદદ કરી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.